મુખારવિંદ ખોયલું, પેલા વેલા ઢાળો નીકળો. ઢાળો એટલે મંથર. પડ્યો ઉડ્યો, ગિરિરાજ બાબાના મુખમાં આવ્યો. હવે નંગનો વાળો, નંગ એટલે લાડુ. મહિના પડિયા ઉડવા, ફીકું એટલે ગાંઠિયા. એક પછી એક સામગ્રી ગિરિરાજ બાબા આરોગવા લઈ ગયા.
શ્રાવણ સુદ પાંચમના દિવસે થયું પૂજા દર્શન જો.
હે મહારાજ દર્શન જો,
શ્રાવણ સુદ પાંચમના દિવસે થયું પૂજા દર્શન જો. ગિરિકંદરામાં વાલોજી બિરાજે, ગિરિકંદરામાં વાલોજી બિરાજે.
વાલોજી બિરાજે,
કહું છું પ્રસન્ન વદન
વદન ગોવર્ધન રસિયા રે મોરે, યા બ્રિજરાજ મધુર વાલો હસિયા રે.
વસિયા મધુરે વાલો હસિયા મોરે મન વસિયા બ્રિજરાજ મધુરે વાલો હસિયા રે.
જ્યાં ગિરિરાજ બાબા હરિદાસ વર્ય ગિરિરાજ ગોવર્ધનનાથ સામગ્રી આરોગવા લાગ્યા, પ્રસાદ આરોગવા લાગ્યા. અન્નકૂટ એટલે કે પથ્થર સમાન પહાડ જેટલી સામગ્રીઓ ધરાવી. તા તો ગોવાળિયા કે કાના, કૃષ્ણ, કાનુડા, લાલા, આ બધું ગિરિરાજ બાબા આરોગી જાય તો આપણી પાછળ શું વધશે? લાલો કે એક કોરથી એમ કહેતા હતા કે ગિરિરાજ બાબા આરોગતા નથી, અને હવે આરોગ્ય તો તમે એમ કહો કે આપણી પાછળ શું વધશે? હવે તમારે જોતું હોય તો લઈ આવો, સામગ્રી તો ગિરિરાજ બાબાની છે, જેને ધૈર્ય એ જ આરોગ્ય. તા તો ગોવાળિયા મીંડા પ્રસાદ લેવા હંતાડવા જવા.
એક બ્રાહ્મણની ગાય હતી તે નિત ગોવર્ધન જાય જો. બ્રાહ્મણની ગાય હતી તે નિત ગોવર્ધન જાય જો. દૂધ ઘટે છે નિત્ય કેમ મારું, દૂધ ઘટે છે નિત્ય કેમ મારું, કોણ દોઈ લઈ જાય
ગોવર્ધન રસિયા રે મોરે મન બસિયા બ્રિજરાજ મધુર વાલો હસિયા
રે. મોરે વસિયા બ્રિજરાજ મધુર વાલો હસિયા રે.
કોઈ ગોવાળો ગાડાના પૈડા નીચે સંતાડવા જાય, કોઈ ગાડાની પાછળ સંતાડવા જાય, જ્યાં લઈ લઈને ભાગે તા તો ગિરિરાજ બાબાની ભુજાઓ ફરકવા લાગી. ભુજાઓ લાંબી થાય, જ્યાં હંતાડે ત્યાંથી લઈ લઈ. જુઓ ગળા ઉડે હો આખા. કોકવાર જોજો નાથદ્વારામાં અનકોટ લૂંટાતો હોય ત્યારે કેવી મજા આવે. હા, ઠેકડા મારે માણસો માથે.
ચારે તરફથી સામગ્રી લઈ લઈ ગિરિરાજ બાબા મીંડા આરોગવા, ગોવાળો સંતાડવા જાય. ગિરિરાજ બાબા કે પ્રસાદ મારો, તમારે ખાઈ જાવો જ.
મોરે મન વસિયા બ્રિજરાજ મધુર વાલો હસિયા રે. મોરે મન વસિયા બ્રિજરાજ મધુર વાલો હસિયા રે.
પ્રસાદ મારો ને તમારે આરોગી જાવો છે. જો યાદ રાખજો મારા વૈષ્ણવ, આ તો પુષ્ટિ માર્ગની વાત છે. પ્રસાદનો કોઈ દી સંગ્રહ કરવો નહીં. જેટલા તમે અન્ન સખડી સંતાડશો, ઘરમાં સંગ્રહ કરશો, એટલી વેલી બગડી જશે. યાદ રાખજો. આ પ્રસાદને વાટો. અમારા નારાયણદાસભાઈ કહેતા.